સરકાર દ્વારા સસ્તા અનાજની દુકાનો પર બાયોમેટ્રિક ફરજિયાત કરવામાં આવતા રોષ ફેલાયો. સસ્તા અનાજના દુકાનદારો જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા પહોંચ્યા. જેના નામની સસ્તા અનાજની દુકાન હોય તે જ્યાં સુધી ફિંગરપ્રિન્ટ ન આપે ત્યાં સુધી સોફ્ટવેર શરૂ નથી થઈ રહ્યા. ગ્રાહકોને સસ્તું અનાજનું વિતરણ પણ નથી થઈ શકતું. જે સસ્તા અનાજના દુકાનદારો વૃદ્ધ છે તેમની ફિંગરપ્રિન્ટ પણ નથી આવતી, ત્યારે પોર્ટલમાં ઓટીપીની સિસ્ટમ આપવામાં આવી છે તે શરૂ કરવા ઉઠી માંગ. તુવરદાળના રૂપિયા ભરાવામાં આવી રહ્યા છે પણ સસ્તા અનાજની દુકાનો પર પુરવઠો નથી ફાળવવામાં આવી રહ્યો તે અંગે પણ રોષ વ્યક્ત કરવામાં આવ્યો. તાત્કાલિક સમસ્યાઓનો નિવેડો લાવવા અંગેની કરાઈ માંગ.
અમે સુરેન્દ્રનગર જિલ્લાના વેપારીઓ આજે કલેક્ટરને એક રજૂઆત કરવા આવ્યા છીએ. સરકારમાં 14/11/2024ના દિવસે જે બાયોમેટ્રિકની સિસ્ટમ ઓથેન્ટિક જે કરી છે, જેના લીધે અમારા સુરેન્દ્રનગર જિલ્લાના કેટલાય વેપારીઓને પારાવાર મુશ્કેલી પડે છે. સરકારે આ બાયો ઓથેન્ટિકમાં જો ઓટીપીનું ઓપ્શન્સ આપેલું હોય તો ઓટીપી એને કેમ સ્ટાર્ટ નથી કરતા? આવા અમારા જે વેપારીઓ જે છે એને ઓટીપી દ્વારા વિતરણ થાય તો જે પારાવાર મુશ્કેલીઓ પડે છે એનો નિકાલ થાય. તો સરકારશ્રીને અમારી વિનંતી એવી છે કે ઓટીપીનો જે વિકલ્પ જે છે એને વિકલ્પ ચાલુ કરે. બીજી એક વધારાની વાત એ અમારી છે કે ગુજરાત રાજ્ય સરકાર જે તુવેર દાળની જાહેરાત કરે છે, વેપારીઓને એડવાન્સ પૈસા ભરાવે છે, પણ દાળ અમને ડીએસપી થ્રુ મળતી નથી, તો પૈસા અમને એડવાન્સ શું કરવા વહેલા ભરાવડાવો છો? ગત માસમાં અમને દાળના પૈસા ભરાવી અને દાળના પૈસા પાછા પરત આપો છો. આ માસમાં પણ દાળના પૈસા અમે ભરી, આજની તારીખે અમને સુરેન્દ્રનગર જિલ્લાના વેપારીઓને કોઈને દાળ મળી નથી. આવી બધી મુશ્કેલીઓ શા માટે? અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આ બાબતોને અમારું નિરાકરણ લાવે અને બાયોમેટ્રિક જે અમારા વેપારીઓનું છે એમાં ઓથેન્ટિકમાં ઓટીપીનો ખાસ કરીને મહત્વ આપે એ વિનંતી.
Surendranagar FPS સંસ્થાના પરવાનેદાર. અત્યારે હાલ સરકારે નવી નીતિ મૂકેલ છે કે જેના નામે સમિતિ હોય એમને અંગૂઠો મૂકો તો જ સોફ્ટવેર ખુલે. અને મારા ફાધરની ઉંમર 73-74 વર્ષની છે, એટલે અત્યારે એ ઘરે બેડ રેસ્ટ છે અને એમને રોજ બોલાવવા પડે અને આ તકલીફ બધાને લાગુ પડે છે. અમુક મહિલાના નામે છે, વૃદ્ધ હોય, અશક્ત હોય, લકવાગ્રસ્ત હોય એવાના નામે સમિતિ છે, તો એ બધાને તકલીફ પડે. એટલે એવું કોઈ ઓપ્શન આપે કે આ બીજાના આધાર કાર્ડમાં ખુલે અને કા ઓટીપીનો ઓપ્શન આપે તો અમારે બધાને સગવડતા રહે.